જય શ્રી રામ. હું હિરપરા પ્રિશા દિલીપભાઈ, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારા ગામમાં અયોધ્યાથી અક્ષત ચોખા આવ્યા છે, તેનું હર્ષ ઉલ્લાસભર્યું સ્વાગત સામૈયા કર્યા તે વિશે વિશેષ ચર્ચા. રામ મંદિરના આમંત્રણ સાથે આવેલા ચોખાનું શું કરશો? રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણ સાથે લોકોને અક્ષત ચોખા આપવામાં આવે છે, પરંતુ ઘણા બધા લોકોને કન્ફ્યુઝ છે કે રામ મંદિરથી આવેલા ચોખાનું કરવું શું? આ અંગે જ્યોતિષાચાર્ય ડૉક્ટર ગૌરવ દીક્ષિત કહે છે કે ચોખા એ શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ છે. આ શુક્ર ગ્રહથી ધન, વૈભવ, લક્ષ્મી, સમસ્ત ભૌતિક સુખ સુવિધા મળે છે. આનો લાભ લેવા માટે ચોખાને લાલ રેશમી કપડામાં બાંધીને તિજોરીમાં રાખવા જોઈએ. આવું કરવાથી મંગળ અને ચંદ્ર બંને સક્રિય બનશે અને લક્ષ્મી યોગનું નિર્માણ કરશે, તેથી ઘરમાં ખુશીઓ આવશે. શ્રી રામ જન્મભૂમિ પર ચારસો બાવન વર્ષ પછી રામ મંદિર બનવા જઈ રહ્યું છે. જ્યારે કોઈએ એવું વિચાર્યું ક્યારે કોઈએ એવું વિચાર્યું કે ભગવાન શ્રી રામનો જન્મ ક્યારે થયો હશે? ઘણા બધા લોકો તો એવું કહે છે કે રામાયણને તો હજી સાત હજાર વર્ષ જ થયા છે. ના ના, ભગવાન શ્રી રામ ત્રેતા યુગમાં થઈ ગયા હતા અને ભગવાન શ્રી રામનો જન્મ આજથી એક કરોડ એક્યાસી લાખ ઓગણપચાસ હજાર અને એકસો ને ચોવીસ વર્ષ પહેલાં થયો હતો, જ્યારે બીજા કોઈ ધર્મનો ઉદ્ભવ પણ નહોતો થયો. બોલો જય શ્રી રામ.
તો
તો બાવીસ જાન્યુઆરી નિમિત્તે આપણે સૌ આપણા ગામને અયોધ્યામય બનાવીએ અને રામજી મંદિરે મહોત્સવ ઉજવીએ અને આ સંદેશો વિશ્વ લેવલે પણ અન્ય ધર્મપ્રેમી લોકો સુધી પહોંચાડીએ, જેથી દરેક હિન્દુ ઘર, પરિવાર, ગામ અયોધ્યામય બને. જય શ્રી રામ.
જય શ્રી રામ. વિશ્વના બધા જ રામ ભક્તોને નિવેદન, માતાઓ, બહેનો અને ભાઈઓ, આગામી પોષ સુદ બારસ વિક્રમ સંવત બે હજાર એંસી સોમવાર તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ના શુભ દિવસે પ્રભુ શ્રી રામનું બાળ સ્વરૂપ નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ ઉપર બની રહેલું નવું મંદિર, જેના ભૂતળના ગર્ભગૃહમાં તેની પ્રાણ પ્રતિષ્ઠા થશે. આ અવસરે અયોધ્યામાં એક અભૂતપૂર્વ આનંદનું વાતાવરણ લાગશે. તમે પણ આ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી આપણા ગામ, મહોલ્લા, કોલોનીમાં આવેલ મંદિરની આસપાસ રામ ભક્તોને એકત્રિત કરજો, ભજન કીર્તન કરજો. ટેલિવિઝન અથવા કોઈ એલઈડી સ્ક્રીન લગાડીને અયોધ્યામાં અયોધ્યામાં થઈ રહેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમાજને બતાવજો. શંખધ્વનિ, ઘંટનાદ, આરતી, પ્રસાદ વિતરણ વગેરે પણ કરવું. કાર્યક્રમના કેન્દ્રમાં મંદિર છે. પોતાના મંદિરમાં સ્થિત દેવી દેવતાના ભજન, કીર્તન, આરતી, પૂજા તથા શ્રી રામ જય રામ જય જય રામ વિજય મહામંત્ર એકસો આઠ વાર સામૂહિક જાપ કરવો.
એની સાથે હનુમાન ચાલીસા, સુંદરકાંડ, રામ રક્ષા સ્ત્રોત વગેરેનો સામૂહિક પાઠ પણ કરી શકાય. આ બધા દેવી દેવતા પ્રસન્ન થાય, સમગ્ર વાતાવરણ સાત્વિક લાગે અને રામમય બની જાય. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દૂરદર્શન દ્વારા સીધું જ પ્રસારિત કરવામાં આવશે. બીજી ચેનલોના માધ્યમથી પણ પ્રસારિત કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સાંજના સૂર્યાસ્ત પછી પોતાના ઘરની પાસે દેવતાઓને પ્રસન્ન કરવા માટે દીવા પ્રગટાવવા, દીપમાલિકા શણગારવી. વિશ્વના કરોડો ઘરોમાં દીપોત્સવ મનાવવો જોઈએ. આપને નિવેદન કરવામાં આવે છે કે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ પછી પણ પ્રભુ શ્રી રામલલ્લાના તથા નવનિર્મિત મંદિરના દર્શન માટે આપ આપના અનુકૂળ સમય પ્રમાણે અયોધ્યામાં પરિવાર સહિત પધારશો. શ્રી રામજીની કૃપા પ્રાપ્ત કરશો. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યા. જય શ્રી રામ, જય શ્રી રામ. મંદિર પરંપરા પરંપરાગત નાગર શૈલીનું હશે. મંદિરની લંબાઈ પૂર્વ પશ્ચિમ ત્રણસો એંસી ફૂટ, પહોળાઈ બસો પચાસ ફૂટ અને ઊંચાઈ એકસો એકસઠ ફૂટ. ત્રણ માળનું મંદિર, દરેકની ઊંચાઈ વીસ ફૂટ, કુલ ત્રણસો ને બાણું થાંભલા, ચુમ્માલીસ દરવાજા. ભૂતળના ગર્ભગૃહમાં પ્રભુ શ્રી રામનું બાળ સ્વરૂપ શ્રી રામલલ્લાનો વિગ્રહ. પ્રથમ માળના ગર્ભગૃહમાં શ્રી રામ દરબાર. કુલ પાંચ મંડપ: નૃત્ય મંડપ, રંગ મંડપ, ગૂઢ મંડપ એટલે સભા મંડપ, પ્રાર્થના મંડપ, કીર્તન મંડપ. થાંભલા દિવાલમાં દેવી દેવતા તથા દેવાંગનાનો દેવાંગનાઓની મૂર્તિઓ. પ્રવેશ બત્રીસ પગથિયા, ઊંચાઈ સોળ પોઈન્ટ પાંચ ફૂટ, ચડીને સિંહદ્વારથી થશે. દિવ્યાંગ લોકો અને વૃદ્ધોને માટે રેમ્પ અને લિફ્ટની વ્યવસ્થા. ચારે બાજુ આયતાકાર કરકોટા પરકોટા પ્રાકાર, લંબાઈ સાતસો ને તેત્રીસ મીટર, પહોળાઈ ચાર પોઈન્ટ પચીસ મીટર. પરકોટાના ચાર ખૂણે ચાર મંદિર, ભગવાન સૂર્ય, શંકર, ગણપતિ, દેવી ભગવતી. પરકોટાની દક્ષિણ દિશામાં હનુમાનજી અને ઉત્તર તરફ અન્નપૂર્ણા માતાનું મંદિર. મંદિરની સામે પુરાણકાળની સીતાકૂપ. શ્રી રામ જન્મભૂમિ મંદિરના પરિસરમાં પ્રસ્તાવિત થનાર અન્ય મંદિરોમાં મહર્ષિ વાલ્મીકી, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર મિત્ર, મહર્ષિ અગસ્ત્ય, નિષાદરાજ, માતા શબરી અને દેવી અહિલ્યા.
દક્ષિણ પશ્ચિમ ભાગમાં નવરત્ન કુબેર ટીલા પર સ્થિત શિવ મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ રામભક્ત જટાયુ રાજની પ્રતિમાની સ્થાપના થશે. આવી રીતના શ્રી રામ જન્મભૂમિનું વિવરણ છે. જય શ્રી રામ.